આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
એના હેડો તે પછી પેલો નવરાત્રીની બધી તૈયારી કરી નાખીએ કે?
એટલે શું કોણ જવું?
મંદિર જઈએ સીધા.
એટલે આ મંદિર તો જવાનું જ છે, પણ મારે થોડોક વિચાર આવ્યો છે, બરાબર? હવે આપણે તો જોડે છોકરા તો બધું કરીએ છીએ, પણ મને થોડો વિચાર આવ્યો છે કે નહીં, આપણા વડીલો છે થોડા ઘણા એકણ આવીને બેહે ને તો એ ઘણું શકે.
હા, એ વાત સાચી.
અને બે શબ્દો એરાય આપો ને કોઈક કે તો સલાહ સૂચન આપો તો વળી કોઈ ફરક પડે યાર.
ઓહો ઓહો.
હા?
ખાલી બતાવું તો એ કાફી છે એમ.
બેઠા બેઠા ઓકળી કરો તો ઘણું છે. આપણી કોઈ ભૂલ ચૂક થતી હોય તો આપણે જોડે બધું કરીએ તો છીએ જ. પણ પેલા ખાટા બાપાને મેઠા બાપાને જતા જઈએ હોય.
વાત સાચી છે. ઈવન લઈને જઈએ.
ઈવન પહાણ જઈએ ને ઈવન આબોદ લેતા જઈએ.
નહીં?
મંદિર.
કોક સલાહ હાલે હારી વળી.
અને પહાણ તો શું વાંધો છે કે?
ઓહો ઓહો. હારતી થઈને જઈએ હાલો.
હવારોની વાટ જોઈને બેઠો છું, હવારોની વાટ જોઈને બેઠો છું. મેં કહું આ છોકરા શાણે હવે પેલા મંદિર જવું છે, પેલી નવરાત્રી સાથે બધું મંદિર આગળ સાફ સુફી કરવાની, પણ હજી આયા નહીં. પણ મને કીધું કાલ તે દાડ કી મેઠાભા તમે તૈયાર રહેજો. અલ્યા હું તો કમ્પ્લીટ જ છું. એ આવીને કોઈ હું બેહી નહીં રહેવાનો પાછો, આટલી ઉંમર થઈ છે, એ આવીને મદદરૂપ થયો પાછો. હું તો ઘાટા થઈ કોદા પોદા તો સાફ કર્યો પાવળેથી. તાણે ભાઈ માતાજીને નવરાત્રી હોય ને આપણે કોમ ના કરીએ તો પછી તાણે પણ આવશી જાણે આ શિખર ઓમથી આયા તું. અલે છોકરા જોડ્યો.
હું જઉં છું બહાર.
હા?
બહાર જઉં છું.
એટલે આ બહાર જોવા જવાના આવે છે ખબર નહીં. લે કાલ હું વાત થઈ હતી લે આપણે ચોકણ?
શોકણ?
અલ્યા શેમ ભૂલી જોઈ છે? હું મગજ સંગ માલ પુઓ છે.
ઓહો ઓહો, આપણે પેલું નવરાત્રીનું તૈયાર કરવાનું હો.
તૈયાર નહીં, સાફ સુફી કરવાની છે ને બધું કરવાનું છે. પેલા નતા ટીણીઓને કઈ જ્યાં?
ઓહો ઓહો.
શોય બહાર જવું નહીં, આવો જલ્દી.
હાર હેડો ને તાન.
હાર નહીં આવો, માતાજીના કોમમાં પાછા પડો છો. શરીર તો મોટું પાડા જેવું કર્યું છે. હા કીજે આવું જલ્દી ચાલ જલ્દી આય. આવો એટલા ગણ લાવજે ઘરમાં જતો.
અરે
અલે આયા, અરે આવો બેટા, આવો. લાવો પોણી પોણી લાવો.
ના ચાલશે.
હા? ઘેર ના પેલા ખાટા બાપા જતા આવીએ ને તમારા પણ આવતા હતા.
અલે બેટા તમારી જ વાટ જોઈને બેઠો તો હું. મુકો આ છોકરો ને છે આને મંદિર જઈએ વળી પેલું હરખું કહેવાનું નતું તમે કાલ કર્યા હતા મને.
હા. એટલે કીધું અમે બધું સાફ સફાઈ કરવાની છે, શેરીઓનું બધું થઈ ગયું છે.
ઓ.
તો એમ કે પછી લગાવવાનું કરીએ અને ફોક્સ બધું થઈ ગયું છે.
બેટા પાછા દાડા જો, આજ તો પાછો એક દાડો જતો રહ્યો, રહ્યા હવે પોસ દાડા રહ્યા છે બેટા.
એટલે બધું અત્યારે ચાલુ જ છે કામકાજ, પણ અત્યારે બધું ભેગું કરવાનું હતું કે બધું, એટલે થોડું સામાન બધું લાવવું પડે.
ઓહો ઓહો.
એટલે એટલે આ હળો તમે બધું વડીલ થોડા હોય તો ફરક
એટલે મંદિર જવું છે એમ ને આપણે બધા? ના ના, હું તો તૈયાર જ છું ભાઈ, એમાં વાતમાં હું પાછો ના પડું.
મંદિર બેહીને વાત કરીએ એટલે જે કોમાય થાય કોક.
પોણી પોણી પીવું છે?
ના, પોણી નહીં પીવું.
હા.
પેલા ખાટા પણ સમાચાર આલવાના.
લે હળો તે આપણે હળો હળો. અલ્યા જોતો રહેજો છોકરો, ઘર ખુલ્લું છે.
લ્યો.
લે હળો.
આ ડોશી તો કે હું હંબુરજી ના આવું, સાલ લેવા હંબુરજી ના આવું. અને આ પૈસલો તો બાજુમાં ની વાઢી જાય છે બધું શાપ. તે દાડે કીધું પેલું ઉફરાળું વાઢજો, ઓછી નજીકથી વાઢી ગયો. મારે એકલા વાઢવાનું, સોયલા સોયલા વાઢવા આવી જોઈએ વાળીને. ઓય નજીકથી વાઢી શરમ જેવું છે. વાઢવા ના દઉં, વાઢવા ના દઉં, પણ આ તો કીધું બેહો થોડી પૂછે મરતી હતી, વરસાદ આવી ગયો તો.
બાપા.
હા, અલે આ છોકરા, તાર મોમા ઘેર જતો છે, પાછો આવ્યો તો હાલ હાલ?
આ પેલા મેઠોબા નહીં?
હા.
એ કે આપડે પેલું મંદિર સાફ કરવા જવાનું ને, નવરાત્રી આવે છે તે.
ઓવા.
એટલે એ કી ઘેર જો ને તાર બાપાને બેન લઈને આય.
અલે આ ઓલે તો હું ભૂલી ગયો તારું.
ઓવે, એ તો બોલતા હતા કે તાર બાપાને બેન લઈને આવો જલ્દી મંદિર.
હું કહેતા હતા? એ વાત હાચી કરી.
ક્યારનું કીધું છે?
આપે જવું પડે. આ હું આ સારમોન સારમાં ડોશી ક્યાં સાર લેવા જો એમાં આ ભૂલી ગયો હેતરમાં આવી ગયો.
હા તો લેવડો તાને.
લે હેડ.
મેઠાભા, અમારે કઈ ખોમી આવે તો પાછા બોલજો પાછા.
હા. અરે બેટા, તમે અત્યારનો છોકરો આયોજન વાળો હોય, અત્યારે બધા તમે ભણેલા, મેં તો અભણ હતા.
તાણે
શું હોય?
ગમે તે છે પણ અમે છોકરો કહેવાય બા.
ના ના ના, કશું ના બેટા.
તમારે એકલી દિવાળી ના જોઈએ તમે શું છે કાટાબા?
તાણ.
અને આ ખાટા, એ ખાટા, હડો હડો હડો, પેલા મંદિર જવાનું છે પછી જાણ કોણ હતા.
એ તો મેઠાભાઈ, એ તો ગોમેત્ર જશે, કાલના ગોમેત્ર જશે રે.
હા હા, અલ્યા કીધું તું ને ભાભી ઓને કે આજ નવરાત્રી નું પેલું સાફ સુફી કરવાની છે મંદિરે.
એવું હતું?
તાણ
હારું હેડો.
નહીં ગયા.
માં બોલું જ નહીં.
માં બોલો છો ને શીખર ગોળ ખાઈ ગયો છો કું?
ઉભા રહેજો, હું ફોન કરું. એ શી કરીને ખબર નહીં પડતી લ્યા કે આવા સેવાના કોમમાં તું ભૂલી જાય છે.
ખોડું ખોય છે વધારે. ખાટો બા કહેતા હતા.
લગાવો ફોન, લગાવો નંબર સા
નંબર તો હોય જ કે તાણે તાણે લંગોટિયા ભાઈ બનશીએ.
ભાઈ બંધ છે નહીં
અરે આ તો નહીં ઉઠાવું, પાછી ભારે થયા છે થોડા
પાર્ટી
શરીરમાં
પૈસામાં ના પૈસે.
પૈસે ટકે તો હોય તો.
હવે હલો,
હા બોલો મેઠાભાઈ બોલો.
અલ્યા જે દુનિયામાં ફરો છો,
હાલો મેઠાભાઈ, હું તો કાલનો બહાર આવ્યો છું, ગોમેત્ર આવ્યો છું.
અલ્યા ગોમેત્ર પણ તમારે થોડી તો ખબર હોવી જોઈએ કે આપણા કાલ હું બોલ્યા હતા, શું જવાનું હતું, શું કરવાનું છે. તમારે થોડું યાદ આવે છે કે આમ હું મેઠાભાઈનું પેલા છોકરાનું શું કીધું તું?
ઓવા હારું મેઠાભાઈ, એ તો ભૂલી જ ગયો છું હું તો.
એ પેલા મંદિરે નવરાત્રીનું સાફ સુફી કરવાની છે, નીકળ જવાનું છે.
વાસણા કોરોના
હળો, આ છોકરા બાપડા તૈયાર થયા છે ને તમે આ રીતે આગા પાછા થઈ જો ચાલે?
કશું વાંધો નહીં મેઠાભાઈ, તમે ડાયરેક્ટ મંદિર જો, હું ડાયરેક્ટ ગમે તે સાધન લઈને મંદિરે જ ડાયરેક્ટ આવી જાઉં છું, બસ ઘેરે નહીં જઉં.
હાર જલ્દી આવો. હો, શું કીધું?
હા જલ્દી જલ્દી આવું ચલો. હા હા
હા, ટાઈમ ઓછો છે. અલ્યા મારી વાત સાંભળો, આ છોકરોને જેમ તેમ કરીને ફોલાયા છે અને પાછા જો આગા પાછા થઈ જાય ને તો નવરાત્રી બંધ રહે, ખબર પડે છે?
હા. ઓવા ઓવા કશું કશું વાંધો નહીં મેઠાભાઈ, તમે ડાયરેક્ટ જો મંદિરે, હું ગમે તે સાધન લઈને આવી જાઉં છું ભાઈ.
એ હા, લ્યો ભાઈ છોકરા,
હા
નિયમો લખેલા.
બેટા.
હો બા.
લે હળો તાણી રે સીધા આવું છે કે હું એક ગોમુ જેલો છું.
શું જતા રે?
ગોમિત્ર જેલા છે કે હું સીધો આવું છું.
એવું? હા, રેડો.
હો, એટલા ગણ કે હું આવી જાઉં. હળો તમે પકડી લો.
હાર હેડો તાણ.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ, લે, બેટા સિદ્ધ નહીં બોલતા નહીં.
મેઠાભા.
મને લાગે જતા રહ્યા બોલે, મંદિર જ જ્યાં.
તો લેવડો તાણ આપણે.
લેડ આપણી કંજી.
અલે આ છોકરા.
હા બા.
કહું છું આપણા તો કોઈ વસ્તુ લાવે ખુલ્લા હાથે આયા છે, પછી સાફ સુફી કરવાનું હતો.
અરે મંદિરમાં બધું પડ્યું છે, પાવડા ને બાવડા બધું પોરનું બધું એમ જ છે.
સ આપણા બધું.
ઓહો, બધું આયોજન તમે રાખો છો?
હા.
રાખે જ છે એક તાણે.
અરે છોકરા, તમારું આયોજન ખરું. અને લે હું કહું છું બેટા, જો નવરાત્રી હોય ગમે તે હોય, થોડું મોટું મન રાખવાનું બેટા. હો,
ઓહો ઓહો.
હા, એ તો છે જ ને બા.
શું કીધું?
ઓહો.
એવું નહીં રહે ફરવાનું બેટા. હા હા, આજે ઓડી મેલો તો બધું.
ઓહો.
હા હા, બોલજી.
લે પકડ લે.
ચાવી.
આપણે તો છે ને છોકરા, આપણો પેલો ફિકર છે ને આ બાજુ મેલાઈ હો. અલે આળો કે લે મહેમાન ગતિ તો જિંદગી જવાનું છે
અલે આ મેઠાલાલ છોકરો
અલે હા ખાટાબા,
તાણે.
ટીના બેટા
તમે ખબર તો હતી હું ગામડા જતા રહ્યા હતા.
આવો બા, આવો ખડા બા.
હારું ભૂલી ગયો તો બેટા.
અરે આ છોકરા માં તો ગમ્યું, તમે તો બધું વાહન ને બહાણ વસાઈ દીધો હશે.
તાણે.
હા, સાચી વાત છે હો.
તો બધું રાખવું પડે બા.
ભાઈ છોકરો ના વહીવટમાં કોઈ
ના ભાઈ,
આવો આવો
જોવાનું નહીં.
મજા ટીના મેઠાભાઈ.
આવો.
કેટલા રહ્યા લ્યા?
હા, મારા છોકરો છોકરો બોલાવે છે આયો તો.
અરે અચ્છા, પેલો પાવડો પડે છે આ બાર કોકને મૂકી
હા.
પેલો રહ્યો ને
છે. હવે મેં કોણ રાખો કે યાર કે કોક આઘું પાછું થઈ જાય ભાઈ.
આ હોય મેં કહે છે.
લાવો અમારાથી શરૂઆત કરીએ. લાવ છોકરા.
આવો
બોકરો બોકરો ના, તમારે નહીં કરું.
ના બા, અમે છીએ કે.
હા, એવું છે?
અમે સે તઈ તાર ઓટલા જો હરજો.
હવ હવ, તમે એક કામ કરો, હા તો મંદિર બેહો.
અલ્યા ના લે, અમારું બધું બેઠા બેઠા કંટાળો આવશે. હા, લાવો અમે પેલો મંદિરનું સાફ કરીએ. હળો. હા,
આપણે દેહાડો મેં હેડજો બેટા.
આ એક અંદર સાફ સફાઈ કરો. લો આ બધો.
હવ હેડો. લે આ મો પેલો પાવડો લઈ લો ટીના.
આ લેતો આવજો. અરે પેલો સાફ કરજો. અરે ઉગ્યું છે બરોબર. લે બરાબર બોકરો પેલો ચોપડો છે, મેં પેલો પાંડાઈ ગયો.
ચોપડો તો પેલો ભાઈ એમ પાસે.
બરાબર, હું આવું તો કરજો, હું પેલો ફોન થતો ચોપડો લેતો હો.
હવ હા લેતા. શંકર વધારે ખાડા ના પાડતો હો પાછો, નક પાછી માટી લાઈન પૂરી પડે આપણે એવું થ.
બોધવાનું તો પેલો ફોન બોધી હતું ને. અરે એ રીતે બોધી બરોબર.
ઓહો. અને હું કહેતો તો આટલા પોર કોક બોલ્યા તા ખબર છે પરસાદીનું ને એ બધું?
હા, એ પોરે બોલ્યા હતા.
હા.
અને આ જે અલ્ફર મીટિંગ થઈ ને આપણે એ વખતે બધા જે લખાયું છે ને આપણે, જે અલગ અલગ નવરાત્રમાં કે અરે નવરાત્ર હું નાસ્તો કર્યો એ બધાને કહી દેવાનું કે એ દાડા ભાઈ તમે યાદ કરીને વસ્તુ બધી લાવી દેજો.
ઓહો. હા
એટલે શું છે, એટલે આપણે એ દાડા તકલીફ ના પડે.
હા, એટલે પછી ખોળવા ને કરવું પડે યાર.
હા, અને એ દાડા ના યાદ ના હોય તો આપણે યાદ કરાવશું બધો, બરાબર.
હા એ જ તો.
અને જે પૈસા પૈસા બોલ્યું છે ને એ કે તો તમે જમા કરાવી દો.
ઓહો.
શું કેવું?
હા એટલે આપણે પાછું ખોળવાને જફા ના રે કે શું કેવું?
બોલો બોલો, તગાર કોક લાવું ને.
એક કામ કરો કે પેલો બોઘરો લેતા આ બાજ.
હાલો,
ખાટાભાઈ.
હા મેઠાભાઈ બોલો.
કહું છું આ 4-5 દાડા છે કે આ મંદિર સાફ સુફી કરી દેવી પડે કે?
હોવા હોવા.
અરે ભલા દીવો હળગે છે કે?
હોવા લાગે છે. મેઠાભાઈ આ બાજુ વાડી એ બાજુ પેલા પોતું મારજો.
હા હા ઉભા ઉભા.
આ બાજુ તાર
હા હા. અલ્યા ભાઈ માતાજીની સેવા તો જેટલી મળે એટલી સારી.
વાત સાચી છે.
હા
છોકરોને એમ લાગવું જોવે
તાણે કાઢો. હા બેહી નહીં રહેતા
કે જે યુવાને બે હાથે કોમ થાય છે કરીશું.
તાણે. બોલાવો પેલો અંદરનો પેણા બધો સાફ કરજે.
હા હા કમ્પ્લીટ.
મેડમ હું કહું છું
આવો બેટા આવો. હા અરે અમે બેઠા બેઠા હું કંટાળો આવતો સાફ સુફી કરી.
રવા દો કે તમારે ના થાય, તમે કરી દેવું છોકરા બધા.
ના ના એવું નહીં બેટા, બેહી રહે તો ના કોમ પડે.
એટલે હું એમ કહેતો હતો કે હું તો આપણો દર વખત તો એકદમ બધે છે મંડળ આપણે ખબર રમાડી છે.
હા ઓ
વિચાર આવું હું હાલ વિચાર કરું બંધાઈ પણ હવે નહીં બંધાવ. વિચાર છે કે આપણે કેવો જગ્યા રહી ખુલ્લી
હા લે હારું આપણે તો લોકો વધારે આવું છે જોવા.
પબ્લિકનો એક નાસ્તો પાણી કરવો ને તો બે હા સોધે બે હા.
હા
હા
અરે આપણા હોય છે. અને હું કહેતો બીજું પેલું તોરણ બોરણ.
હા તોરણ તો આવી જાવ કાલ.
હા તોરણ ને મગાવી દીધું છે ને?
ઓહો હો, એ તો કાલ આવી જાવ, મંગાવી દીધું.
મંગાવ્યું છે ને બેટા? કશો વાંધો નહીં.
હા ચિંતા નહીં હો બેટા. અલ્યા તારી આવો આવો.
અલ્યા ભાઈ મેઠાભાઈ,
અરે આવો.
હા હા હા
સૌ ચાલે ભાઈ.
અલે હા ભાઈ આવો.
અલે આપણે એનો ફટફટ આપણા નવરાત્રી નું આવે છે ને બધું, ફટફટ આપણે કામ કરી નાખીએ બધું.
પણ તમે શું ઊંઘી રહ્યા હતા?
તાન
અલ્યા બાપા, મારા બેરું એવું છે ને તે આપવા દેતું જ નહીં.
આમાં જિંદગી તમે માથા જ પડ્યા છો.
મારે
લા હું એ પોતું કરાવું ભાઈ. મજામાં
લે કરજે આજે લે
હા મજા.
બસ બસ
લે હાલો તળવળી માતાજીની સેવા કરે ભાઈ રાન થોડા સંસ્કાર આવું તો.
બસ બસ. આ બેરો હાલો લોહી પીવું છે યાર. લ્યો હા તાણી યાર
રેવા બા, તમે અમો લેટ પડ્યા.
એ કે મારા ડોશી બોલ બોલ કરે છે કે
બોલ બોલ કરે ડોશી હે મંગપુરી, મારે તો લોહી પી જાય છે તાણી યાર.
એ તો તાણ હોય બધું હેડી જાય.
આ પોતું પોતું કરું.
અલે રેવા ઓમ ના આવજે.
હા બોલ ભાઈ.
ઓય લે જતા હેટ.
આ ધરી યાર, મારું શરીર કેટલું ભારે છે યાર.
ના ના ના, એ ભાઈ એ પડશી રાજો તમે, એ તો અમે કરી દેવું.
અરે યાર ના. હા
ઓવે ઓવે રાજો
મારું શરીર ભારે છે, નહીં પોકવું યાર.
ઉપરનું રાજો અમે કરી દઈએ. પેલા શંકરને
હારું હેડો
આ હું પોતું કરું
બોલો,
રવા દો.
છું, લેડો
એવું છે કે
શંકર પોરો છે.
તાણ.
ભાત ખાય છે કે હું ખાય છે જ ખબર પડતી નહીં.
અલે આ ડોશી મારે તો મંગુ છે ને, આ હારી જબ્બર ખવડાવે હારું હારું, તમને ખબર નહીં યાર.
હા અલે બોલાવ આ બધા આવજે.
હા બોલો મેડમ.
અલે આ કહું છું ઓય છે ને ઓય સાફ સુફી કરવાની છે.
મેઠાભાઈ હા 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 કરી નાખ.
ઓય મકોડા ને બકોડા પેલા ધરતી પેલી માટી છે.
હા હેડો.
શું કીધું?
હા
જજે રે મોય રૂમાલ હરખો મારજે હો, ચોખ્ખો રૂમાલ.
હા
પોતું પોતું હારું મારજે ભાઈ.
ઓહો
રેવા ભાઈ આ વાડીની બધા પોતું મારજો.
હા હા બધું આમ ચકા ચકા કરી નાખું. હું વાત કરવા છો યાર, પોતું આ બેરું મંગુરી રોજ કરાવવા છે કે આટલું મંદિરમાં હોત તો કરું.
તમારે ઘરનું દુઃખ તો ખરું પાછું નહીં
તાણ આ મંગુરી લોહી પી જાય છે કયો મારા
ભાઈ, આપણે મોય સીડી તો લગાવવી પડશે ભાઈ.
એ તો હું પેલા છોકરાને કહું છું.
હા, પેલી બળી જઈશું તો તે અમુક લગાવી દેવાની એમ.
ઓહો. ભાઈ, રહી ના જાય હો, બધા જોતા રહેજો.
ના ના, આમ ચકાચ કરી નાખું, હું વાત કરો છો યાર મેઠાભાઈ?
હા.
મારે તો મંગુરી લોહી પી જાય છે યાર.
અલ્યા હું સાલા તારા વાળી ડોશી ડોશી લોહી પીજો છે, મંગુળીની વાત કરવા છે કે સેવા કરવા આવ્યો છે?
આ સેવા કરાવે મંગુરી મારું રોજ પોતું મરાવે ઘેર.
તાણ વાળી હાન મંગુળી
એના કઈ માતાજી થોડું આ કહું માતાજીને
એના લુગડો ધોઈ નાખ.
ટીના, આપણે સીડી તો નવી લાવવી પડશે આગળ.
રૂખ ધોવા પડી ગયો.
હા તો લાવી દો ને.
હા
પેલું હાવણી ગયો થઈ બા.
હા, હા, લાવજો ખાટા બા, ખાટા ભાઈ.
અલ્યા છોકરા પેલી પડી જો, પેલી દેખાય પેલી.
એ રે વાળી દે.
હો પેલી રે લેતો જા.
કેવું પેલું સિરીઝોનું બધું આવી જશે બરાબર?
હા હા,
કાલે પેલા તોરણ આવી જશે, પણ પેલા ચાઉંડ વાળાનો એના પાછું
સાઉન્ડ વાળાનું પોરના પેલોના 3500 રૂપિયા બાકી રહી ગયા હતા, તે બૂમો પાડ પાડ કરતા હતા. ખબર છે પેલો લાયા હતા.
એ તો લે 3500 તો કે સમજો કવાય યાર, હું તમારે આવવાનું છે ને કે હાલ દેવું કે 3500 હું તમે યાર કે
એટલે આપણે કહીએ છીએ પણ એ બધા નહીં સમજવા તૈયાર ને, પબ્લિકનું શું પેલું થાય છે તારે.
તાણું હું તું એનો પણ હું તો પાછો ભાવ વધારે કહેતો હતો કે થોડા વધારે પડશે. અલ્યા કીધું મારા ભાઈ દર વખત તને બોલાય છે, હું આખો દાડો કહેવાનું હોય કીધું.
એક બે પેટી વધારે કેવી છે આ વખત.
અલ્યા મેઠાભાઈ, અલ્યા જિંદગી તો મારા પોતમ પોતમ જઈ મારા તો ડોસી મોજી.
આવ. અલ્યા જિંદગી ના જાય, આ તો માતાજીના કોમમાં આપણે સેવા કરવાની છે ભાઈ.
અલ્યા ભાઈ, સેવા તો ડોશીને કરી તો ડોશી કદી આગળ મન તો આપવા દેતી જ નહીં.
મેઠા ભાઈ.
અને ડોશી તો મારા થઈ છે, ખબર છે?
હા
જિંદગી પોતો કરે કરે મને તો આવું ના આવો રાખે.
અલ્યા આવા હોય પોતો કરો ને તો ઘરની તો જફાઓ રવાની યાર તાણે.
આ તો માતાજી કોઈક મહેરબાની છે તે ડોશી કોઈક સમજાવું માતાજી એમ કહું છું.
હા હા એ તો હતો નહીં હળો એ તો. અલ્યા બોલાવ એ રે ઉપરનું સાફ કરી દે બધું.
હા હા, મેઠાભાઈ કમ્પ્લીટ કરી નાખો.
મેઠાભાઈ, મારે તો જિંદગીનું દુઃખ જ લાગ્યું,
હા તું જાને ભાઈ, દુઃખ વાળી દુઃખ વાળી કરે છે. હું બધા હેટ બૈરાનો હોય તો તા કરવા આવ્યો છે.
ઘરનું દુઃખ તો મારા.
હું છું મેઠાભાઈ, કોઈ સેવા કરવા આવ્યો છું કે હું તારા બૈરાનો લે લે કરવા આવ્યો છું?
અલે યાર ઓય ઓય જફા કરે છે યાર. ઓય લે લે કે તારા બૈરાનો હોય કેમ આવ્યો છે મને કે માતાજીની સેવા કરવા આવ્યો છું. ઉભા હેટ
મેઠાભાઈ રાજો કે મેઠાભાઈ હા તેના હમણાં
અલ્યા જિંદગી દુઃખ હોય તો કેવું પડે કે.
દુઃખ હોય તો દુઃખ હોય, વાત હોય તે.
હું થયું રે ઉભા
ભાવ થયું
અલ્યા હોભળો ભાઈ,
અલે યાર બૈરાનું ડોશીની વાત ખોલી ખોલી બીજું કોઈ વાત કરે છે?
મેઠાબા મેઠાબા.
પણ મારા જિંદગીનું દુઃખ છે ભાઈ.
હા હા એ તો હોય હોય હોય.
પણ ભા, હું શું કઉ છું, એ બધું જિંદગીનું દુઃખ ઘેર મેલીને આવો, કોઈ શું કરો લડો છો?
શાંતિ રાખો શાંતિ રાખો શાંતિ રાખો. એ ચવું ચવું એ તો ભગવાન થોડું બોલવા જુઓ છે.
અલ્યા પણ આવ્યું તાનનું આવ્યું તાણીની પીપુડી બંધ કરતું નહીં
હા હા એ તો જો હોબળ્યું બા.
હારો ભા,
તાનું. બેઠા ભાઈ મારો ઓમ છે, બેઠા ભાઈ બૈરા આગળ હેડતું નહીં.
હવે તમે એવા એ મેઠા મેઠાબા
હું કા બંગડીઓ પહેલા કે ના કરતી તાણે
પાડા જેવા થઈ ગયા છો ને.
અલ્યા પણ તમે
અલ્યા બાપા, બંગડીઓ પહેરવી તો ઘરે સારું, પણ મારી મંગુરી એવી છે, મારા કદી પાડી આમ પાડા જેવી છે.
પુરુષનો અવતાર જ તારો ખોટો છે.
આ પોતા મારી મારી તો આવું કર્યું છે છડી તાણ સૌ ખવડાવે છે.
તમે કહી દો કે નવરાત્રી હાર્યો બગાડ છે.
નહીં બગાડો.
પણ તમે સમજો કે મારા ભાઈ કેવું અલ્યા પણ તમે યાર અમારો તમે તો બધો ઉત્સાહ પેલો ભેળી નાખો છો તાણું.
હા. આ તળબૂચ આવ્યો તારનો જે
આ પછી કે આપણા કે વડીલોને બોલાવતા નહીં, પછી આ ડખાવા નાવા શું કરવાનું તાર?
એ બા, તમાર પોતું નહીં મારો, અમાર પાસે જો તઈ ખાલું સુંટાવ
ના ના હોરે બધા શાંતિથી મળી મળી કામ કરો.
જો હું બધું કામ
લડશો નહીં ભા, તમે સમજો કે મોટા છો ને તાણ હું.
પણ બેટા એવું નહીં કેવું.
બધું યાર મને યાર.
તું જા રે.
ઈવોને બોલવા
કોને મેકલ દેજે લે, ઓથી ઘેર જવા દેજો.
આ ઈવોને પેલી બાજુ કામ કરાવી.
પેલું સુંટાઈ દેવરાજે.
આ પેલું
ભાઈ મેઠો ભાઈ વધારે બોલું છે યાર.
હા નહીં બોલ, નહીં બોલ, નહીં બોલ.
આ પેલા જો જો આધા બે રહ્યા જોજો યાર.
તો તમે હું ઘરની વાત કરો છો? ઘરની વાત કરવા આયા, કોમ કરવા આયા છો? આખો દાડી મારી ડોશી, મારી ડોશી બસ.
અરે જીવનની લોહી પી જાય
જવું આમ
હા લેજો બા, તઈ હેડજો.
હવે છોકરાજી વાત છે, આપણો વાયકણ છે, આપણા સાફ સુફી કરવાનો આતી ના ઘરનું વાયકણ.
હા તો ભા હોય તો બધા મરખા ના હોય માણસો, આપણે સમજવાનું.
કેમ?
આ ઘેર હું વાતો કરતા હતા કે એકબીજાના હાથ પકડે તો એ સહન શક્તિ કરવાની છોકરો તો એ મને ખોરતા હતા, પાછા તમે શું કરો છો?
અરે હેડ તાર લીધે બોલવું નહીં.
હા નહીં બોલી ભાઈ.
એવું બધું ના મગજ પર લેવાય.
ના, હેડજે ભાઈ.
હા આવ્યો હો. હા શાંતિથી કરો.
હાય, આ બે વાગવા આયા, બે વાગવા આયા, શીખર શો ને આવી ગયા છે ખબર નહીં. આ ખાવાનું એમાં તો કિરણભાઈ કહું હવામ ભાડા તા?
હા બોલો ભાભી. ટીના ને?
હા.
એ તો ઓવર પેલા આપણે મંદિર આપણે નવરાત્રી નહીં રમાતી ઈ કણ સાફ સફાઈ કરું છું.
ઈ કણ છે?
તાણ.
અરે આ ખાવાનું ઠરી જાય, 2 વાગ્યા, ખાવા પીવાની એ ખબર નહીં પડતી. ખાઈને પછી જ જ્યાં તો વધુ આવે.
અમે બધા ઈથી જ આયા, નહીં દીપા?
તે તમે તો ખાઈ ખાઈને આયા છો.
ચોથી હજી હવે તાણ.
હવે ખાવા હેડે. હા રેડ.
એ હા.
જો ભા આપણા બધી સાફ સફાઈ થઈ ગઈ છે બરોબર? એટલે મંદિરનું ઉપરનું થોડુંક હશે તો વાંધો નહીં, કરી દેવું હમણાં. આ પેલી સિરીઝોને બીરીઝો બધું કાલ આવે ને એટલે બધું લગાવી દઈએ.
કશો વાંધો નહીં છોકરા, જે અમારા કોમ લાયક હોય ને મન હોય કહેજો પાછા, આવું કેવું.
ખાતો પાને બધા છે ને આપણા ભેગા થઈને જ કામ કરવાનું છે ભાઈ.
એમાં હું તમને એ જ કહું છું.
અરે ભા, હું કહું છું, ટોયલીઓ ના આવે પાછા જોજો અમુક.
હા.
અલે ભાઈ ટીનાભાઈ, ટોયલીઓ આવશે ને પણ ટોયલીઓ આવશે ને ટીનાભાઈ, તમામ ભર લેવાનું યાર.
કોઈ નહીં એવું.
હા.
કહું ખાવાનું
કડક કરી હું તો બધું.
ખાવાનું હું આવું હેડ.
હા રેડ, જલ્દી આવજો.
આમ આવું.
અલે ભાઈ તમે હું પાછા પડો જો, પેલી બાયરી આવી ટીનાભાઈને જવું કે છે ખાવા કેટલા વાગ્યા? 2 વાગ્યા.
સાચી વાત છે હો.
સાચી વાત.
સાચી વાત છે હો ભાઈ, તારી વાત સાચી છે. આ છોકરો કેટલો મહેનતુ છે, સેવાભાવી છે. હજી 2 વાગ્યા તો હજી ખાવાનું છે તો એ માતાજીની સેવા કરે છે.
ખાવાનું નામ નહીં લે તો બોલો.
એની જેટલી મહેનત છે.
સાચી વાત છે ભાઈ હો.
હા.
એ બધું ના હોય.
હા લેડો છોકરા, હવે આપણે ખાવા જઈએ હળો તાર.
જો હું
મેઠાભાઈ હોભળો, આ મને મહેનત કરે છે ને પણ માતાજીની હાય પૂરશે.
હા હા, એ તો મહેનતુ છે છોકરો.
તો તમે કહું આપણે બધા સેવા કરશું ને પણ એનું પૂન છે ને એનો આગળ આવશે.
હા. હા.
કશું જેવું કે બે શબ્દો તું કે હમણાં તમે બધું હમણાં બખાડા કરતા હતા ને, એવું બધું એવું ના કરો.
ના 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 કરીએ તો અમારે તો બોલવાનું હોય.
અમારે યાર જો
તમે નકર મોટા થઈને એવું કરો તો અમારે કને કહેવાનું? હા.
અમે ઘેરા થયા અલા બોલે લડીએ, પણ તમારે એવું નહીં લેવાનું.
હા, નહીં લેવાનું હો.
અમારે તો જો બોલવાની ટેવ પડી જઈ છે યાર.
છોકરો પાછો.
આ ભાઈ મેઠો ભાઈ, આ ભાઈ છે, આ છે, અમારે ટેવ પડી જઈ હોય, પણ તમારે નેનો છે ને આમાં આ હું તમારે નહીં લેવાની યાર.
લેવડો.
લેડો, જય બોલા છું તાન.
હો.
એ.
હા.
બોલો, જય બોલા દો.
બોલો અંબે માત કી
જય.
લેવડો ભાઈ, હવે તાણે ખાવા જઈએ, હેળો તાણે.
ભાઈ.
રેડી? તો મિત્રો, અમારો આ બીજો ભાગ હતો અને ખાટાભાઈ, ત્રીજો ભાગ આવે છે પાછો.
હા.
હા, એમાં અમે રાસ દોડીએ રમવાના છે બધા, ડોહાય રમશી પાછા. હું કેવું? હા.
તો જોવાનું ભૂલતા નહીં મિત્રો.
બરોબર. અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.